75 વર્ષીય પ્રકાશભાઈ પોતાના પરિવાર સાથે ગામડામાં રહેતા હતા. થોડા વર્ષ પહેલા સુધી તો એ બિલકુલ તંદુરસ્ત હતા, પરંતુ 4 વર્ષ પહેલા એના પત્નીનું મૃત્યુ થઈ ગયું અને ત્યારબાદ એની તબિયત બગડવા લાગી. આમ તો એનો આખો પરિવાર હતો, પરંતુ પરિવાર તો માત્ર કહેવા માટે હતો. પરિવારમાં કોઈ પણ વ્યક્તિ એવું નહોતું જેને એ પોતાના કહી શકે. અને આમ પણ જ્યારે પોતાના શરીરના અંગો સાથ છોડવા લાગ્યા હતા તો પરિવાર પાસે શું આશા રાખી શકે? પોતાના ઘરના આંગણામાં રાખેલા ખાટલા પર બેસીને પ્રકાશભાઈ બાળકોને ઘરમાં આવતા જતા જોઈને ખૂબ ખુશ થઈ રહ્યા હતા. પ્રકાશભાઈને એના પૌત્ર સાથે વાતો કરવાનું ઘણું મન થતું, પરંતુ ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ એની પાસે બે ઘડી બેસીને વાત કરવા માટે પણ તૈયાર નહોતું. અને કદાચ એ કોઈ સાથે વાત કરવાની કોશિશ કરતા તો એને ધુતકારી દેવામાં આવતા. ઘરના દરેક સભ્યો એનાથી દૂર ભાગતા રહેતા. પ્રકાશભાઈ આજે સવારે વહેલા ઉઠ્યા ત્યારે રસોડામાંથી ખૂબ સારી ખુશ્બુ આવી રહી હતી, એટલે એ ઉઠીને પોતાના નિત્યક્રમ મુજબ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આંગણામાં આવીને બેસી ગયા. બાળકો સ્કૂલે જવા નીકળી ગયા હતા અને થોડી વાર બાદ એનો દીકરો પણ દુકાને જવા માટે તૈયાર થઈને બહાર આવ્યો. ત્યારે પ્રકાશભાઈ એને પૂછવા લાગ્યા કે બેટા, રસોડામાંથી તો ખૂબ સારી ખુશ્બુ આવી રહી છે, વહુએ આજે શું બનાવ્યું છે? એટલે દીકરો કહેવા લાગ્યો કે અરે પિતાજી, જે કંઈ પણ બનાવ્યું હશે એ થોડી વારમાં તમારી સામે આવી જશે. મારી પત્ની રસોડાનું કામ પતાવીને તમને પણ ખાવાનું આપી દેશે, એટલે તમે ચિંતા ન કરો. આટલું કહીને દીકરો ઓફિસે જવા માટે નીકળી ગયો. આ બાજુ ભૂખથી પરેશાન થયેલા પ્રકાશભાઈ રસોડા તરફ જોઈ રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે વહુ હમણાં જ ખાવાનું લઈને આવતી હશે. ઘણા સમય સુધી બેઠા રહ્યા બાદ એ થાકી ગયા, એટલે ખાટલા પર લાંબા થયા અને આસમાન તરફ જોવા લાગ્યા અને એ પોતાના જૂના દિવસોને યાદ કરવા લાગ્યા. એક સમય એવો હતો જ્યારે આ ગામમાં એનું ખૂબ મોટું નામ હતું અને આખું ગામ એને સલામ કરતું હતું. એનો દીકરો અને વહુ એની સામે ઊંચા અવાજમાં વાત કરવાનું તો દૂર રહ્યું, પરંતુ મોઢું ખોલતા પહેલા પણ વિચાર કરતા. ઘરના મુખિયા હોવાના લીધે ઘરના બધા જ મહત્વપૂર્ણ નિર્ણયો પ્રકાશભાઈ લેતા અને એનો દરેક નિર્ણય પથ્થરની લકીર સમાન રહેતો હતો.
એના નિર્ણયનો કોઈએ ક્યારેય વિરોધ નહોતો કર્યો. પરંતુ જેવી રીતે સમય વીતવા લાગ્યો અને એને વૃદ્ધાવસ્થા આવવા લાગી, ત્યારે એમણે પોતાના એકના એક દીકરાને પોતાની બધી જ જવાબદારી સોંપી દીધી. બધું ખૂબ સારી રીતે ચાલી રહ્યું હતું. દીકરાએ પણ પ્રકાશભાઈની દુકાન ખૂબ સારી રીતે સંભાળી હતી. ત્યારે અચાનક એના પત્નીનું અવસાન થઈ ગયું. એ દિવસ બાદ એના ઘરમાં એનું વર્ચસ્વ ઘટવા લાગ્યું. એ પોતાના બાળકોના બદલતા વ્યવહારને સમજી રહ્યા હતા અને જ્યાં સુધી પત્નીનો સાથ હતો ત્યાં સુધી એ આત્મસન્માનથી જીવી રહ્યા હતા. પરંતુ પત્નીના ગયા બાદ તેઓ એકલા પડી ગયા હતા. એનો દીકરો અને વહુ રોજ રોજ એને ખરી ખોટી સંભળાવતા રહેતા. આજે છેલ્લો દિવસ હતો જ્યારે પ્રકાશભાઈએ એની વહુ પાસેથી ખાવા માટે કંઈક માગ્યું હતું, પરંતુ વહુએ એટલું બધું સંભળાવી દીધું કે ત્યાર પછી એણે વહુ પાસે ખાવાનું માંગવાનું છોડી દીધું હતું અને એની સામે જે કંઈ પણ આવતું એ ચૂપચાપ ખાઈ લેતા. પ્રકાશભાઈ એવું વિચારી રહ્યા હતા કે આજે તો ઘણું મોડું થઈ ગયું છે, પરંતુ વહુ હજુ સુધી મારા માટે ખાવાનું લઈને નથી આવી. ત્યારે જ એની વહુ હાથમાં થાળી લઈને બહાર આવી અને એની સામે મૂકી દીધી. થાળીમાં ખાવાનું જોઈને ભૂખથી બેહાલ થયેલા પ્રકાશભાઈ જલ્દી જલ્દી ખાવા લાગ્યા, પરંતુ જે ભોજનની ખુશ્બુ એને આવી રહી હતી એવું કંઈ પણ એની થાળીમાં હતું નહીં. ફક્ત બે રોટલી અને દાળ હતી. પરંતુ એને ભૂખ એટલી બધી લાગી હતી કે આવું ખાવાનું પણ એને 56 ભોગ જેવું લાગી રહ્યું હતું. હવે પ્રકાશભાઈ પોતાના જીવનથી થાકી ગયા હતા, એટલે એ વિચારવા લાગ્યા કે ખરેખર વૃદ્ધાવસ્થા સાક્ષાત નરકનો દ્વાર છે. નરક તરફ જવાવાળા બધા જ રસ્તા વૃદ્ધાવસ્થામાં થઈને પસાર થાય છે. વૃદ્ધાવસ્થા આવતા જ શરીરમાં પહેલા જેવી તાકાત નથી રહેતી અને ઘરમાં એક ફૂટી કોડી જેટલી પણ કિંમત નથી રહેતી. વૃદ્ધાવસ્થામાં આપણે આપણા સ્વાભિમાનને જમીનમાં દફનાવીને મરી મરીને જીવવું પડે છે. હવે શિયાળાનો સમય હતો અને ધીરે ધીરે ઠંડીની શરૂઆત થઈ હતી, એટલે બદલતા મોસમના લીધે એને ખાંસી આવવા લાગી. એક દિવસ સવારના સમયે એને ખૂબ ખાંસી આવી રહી હતી અને એની હાલત ખરાબ થઈ રહી હતી, એટલે પ્રકાશભાઈ એના દીકરાને કહેવા લાગ્યા કે બેટા, આજે તો ખાંસીએ મારી હાલત ખરાબ કરી નાખી છે અને મને શ્વાસની બીમારી છે અને મારી દવાઓ પણ ખતમ થઈ ગઈ છે, એટલે મને ક્યાંક દવાખાને લઈ જા તો મને થોડો આરામ મળે. ત્યારે જ એની વહુ દોડીને બહાર આવી અને કહેવા લાગી કે અરે, એ બધું પછી કરજો, કેમ કે મારા પિતાજીની તબિયત ખરાબ છે, એટલે આજે આપણે એના ઘરે જવાનું છે.
એટલે તમે જલ્દીથી તૈયાર થઈ જાઓ. આટલું કહીને વહુ રૂમમાં જતી રહી અને દીકરો પણ પોતાની પત્ની કહે એમ કરતો હતો. એટલે એ કહેવા લાગ્યો કે પિતાજી, અત્યારે અમારે મારા સસરાના ઘરે જવું ખૂબ જરૂરી છે, એટલે તમારી દવા હું કાલે લાવી આપીશ. આટલું કહીને દીકરો પોતાના રૂમમાં જતો રહ્યો. થોડી વાર બાદ દીકરો અને વહુ બાળકોને લઈને એના સાસરિયામાં જવા માટે નીકળી ગયા. ત્યારે પ્રકાશભાઈ આશ્ચર્યચકિત થઈને આ બધું જોઈ રહ્યા હતા અને એને ખૂબ ખાંસી આવી રહી હતી, પરંતુ આ ઘરમાં એની વાત સાંભળવાવાળું કોઈ નહોતું. ત્યારબાદ એ આંગણામાં રાખેલા ખાટલા પર આવીને આરામ કરવા લાગ્યા, એટલે એને થોડો આરામ મળ્યો અને ખાંસી થોડી ઓછી થઈ. હવે બપોરના 12 વાગ્યા હતા અને પ્રકાશભાઈએ સવારથી કંઈ ખાધું નહોતું, એટલે એણે એવું વિચાર્યું કે વહુએ નાસ્તો બનાવીને રાખ્યો હશે, એટલે હું રસોડામાં જઈને નાસ્તો કરી લઉં. આવું વિચારીને એ રસોડામાં ગયા અને જોયું તો દરવાજા પર તાળું લાગ્યું હતું. ત્યારે પ્રકાશભાઈ તાળા સામે જોતા રહી ગયા અને ત્યાં જ બેસીને જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે ભગવાન, હવે હું શું કરું? હું ઘરમાં હાજર છું છતાં પણ મારી વહુ ઘરને તાળું લગાવીને ગઈ છે. થોડી વાર રડ્યા બાદ ઊભા થઈને વળી પાછા ખાટલા પર આવીને બેસી ગયા. ત્યારે એને વળી પાછી ખાંસી આવવા લાગી અને પ્રકાશભાઈની ખાંસીનો અવાજ સાંભળીને પાડોશમાં રહેવાવાળા પ્રવીણભાઈ એના ઘરે આવ્યા. જો કે પ્રવીણભાઈ એના ખૂબ સારા મિત્ર હતા અને એ હંમેશા પ્રકાશભાઈની મદદ કરવા આવતા હતા. પોતાના મિત્રને જોઈને પ્રકાશભાઈ ખુદને રોકી ન શક્યા અને જોર જોરથી રડવા લાગ્યા. ત્યારબાદ દીકરા અને વહુ વિશે કહેવા લાગ્યા. પોતાના પ્રિય મિત્રની આવી હાલત જોઈને પ્રવીણભાઈનું કલેજું ફાટવા લાગ્યું, એટલે એ તરત જ પોતાના ઘરેથી પ્રકાશભાઈ માટે ભોજન લઈ આવ્યા. પોતાની આવી હાલત પર પ્રકાશભાઈને ખૂબ શરમ આવી રહી હતી, પરંતુ એને ભૂખ પણ એટલી લાગી હતી કે ભૂખ આગળ એણે પોતાનું આત્મસન્માન સાઈડમાં રાખવું પડ્યું અને ભોજન કરવા લાગ્યા. થોડી વાર બાદ પ્રવીણભાઈ પોતાના ઘરે જતા રહ્યા, પરંતુ પ્રકાશભાઈની ખાંસી વધવા લાગી હતી. ત્યારે એણે ખિસ્સામાં હાથ નાખીને જોયું તો ખાંસીની દવા લાવવા માટે એની પાસે પૈસા નહોતા. એટલે પ્રકાશભાઈએ પોતાના મિત્રને વળી પાછા પોતાના ઘરે બોલાવ્યા અને કહેવા લાગ્યા કે મને ખૂબ ખાંસી આવી રહી છે, એટલે મારે દવા મંગાવવી છે અને અત્યારે મારી પાસે દવા લાવવાના પૈસા નથી, એટલે તમે મારી થોડી મદદ કરો તો મને ખાંસીમાં થોડી રાહત મળશે. ત્યારે પ્રવીણભાઈએ મેડિકલમાંથી દવા લાવી આપી અને દવા પીધા બાદ પ્રકાશભાઈને થોડો આરામ મળ્યો. હવે સાંજ થવા આવી હતી એટલે દીકરો અને વહુ ઘરે આવ્યા.
ઘરે આવીને જોયું તો પ્રકાશભાઈ ઘરના આંગણામાં રાખેલા ખાટલા પર સૂઈ રહ્યા હતા અને એના ખાટલા પાસે રાખેલી દવા જોઈને વહુ ચિલ્લાઈને કહેવા લાગી કે અરે પિતાજી, તમારી પાસે તો પૈસા નહોતા, તો પછી આ દવા ક્યાંથી આવી? શું તમે ઘરમાંથી ચોરી કરી છે? આવી રીતે વહુ કંઈ પણ વિચાર્યા વગર સસરાજી પર ચોરીનો આરોપ લગાવીને મનમાં આવે એમ બોલી રહી હતી. છતાં પણ એનો દીકરો મૌન બનીને આ બધું જોઈ રહ્યો હતો. વહુના આવા કડવા શબ્દો સાંભળીને પ્રકાશભાઈને ખૂબ દુઃખ લાગ્યું અને એ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ભગવાન, આવું સાંભળતા પહેલા મને તમારી પાસે બોલાવી કેમ નથી લેતા? હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને જેમ જેમ સમય વીતતો ગયો એવી રીતે દીકરા અને વહુનો ત્રાસ વધતો ગયો. એક દિવસ પ્રકાશભાઈ પોતાના દીકરા અને વહુના ત્રાસથી થાકીને ઘર છોડીને નીકળી ગયા. એને એ ખબર નહોતી કે હું ક્યાં જઈશ અને ક્યાં રહીશ, પરંતુ એ રસ્તા પર ચાલી રહ્યા હતા. એણે એવું વિચાર્યું હતું કે હવે મને મારું કિસ્મત જ્યાં લઈ જશે ત્યાં જઈશ અને કદાચ મને રહેવા માટે કોઈ જગ્યા નહીં મળે તો હું આવી રીતે જ રસ્તા પર ભટકી ભટકીને મારો જીવ આપી દઈશ, પરંતુ હવે મારાથી આ લોકોનો ત્રાસ સહન નથી થતો. ચાલતા ચાલતા પ્રકાશભાઈ એવું વિચારી રહ્યા હતા કે મારો દીકરો નાનો હતો ત્યારે અમારું જીવન કેટલું સુખી હતું, પરંતુ જ્યારથી એના લગ્ન થયા અને એની માતાનું મૃત્યુ થયું છે ત્યારથી આ લોકોએ મને ભિખારી બનાવી દીધો છે. હવે ચાલતા ચાલતા એના પગ દુખવા લાગ્યા એટલે થોડીવાર આરામ કરવા માટે એક દુકાનના ઓટલા પર બેસી ગયા. હવે પ્રકાશભાઈને ખૂબ ભૂખ લાગી હતી, પરંતુ એની પાસે નાસ્તો કરવાના પૈસા નહોતા, એટલે લાચાર બનીને દુકાનના ઓટલા પર બેસીને પોતાની કિસ્મત પર રડી રહ્યા હતા. ત્યારે જ એ દુકાનનો માલિક ત્યાં આવ્યો અને પ્રકાશભાઈની આવી હાલત જોઈને એ ચોંકી ગયો અને એની પાસે આવીને કહેવા લાગ્યો કે દાદા, તમે મને ઓળખો છો? વૃદ્ધા અવસ્થામાં પ્રકાશભાઈની આંખો પણ હવે ઝાંખી થઈ હતી, એટલે એ આ વ્યક્તિને ઓળખી ન શક્યા. ત્યારે એ વ્યક્તિ કહેવા લાગ્યો કે દાદા, હું વિનય છું, જે બાળપણમાં તમારી દુકાનમાં તમારી સાથે રહીને કામ કરતો હતો. ત્યારે પ્રકાશભાઈ વિનયને જોઈને ચોંકી ગયા અને એની સામે જોતા રહી ગયા, કારણ કે વિનય જ્યારે નાનો હતો ત્યારે જ એના માતા પિતા એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા અને એ સમયે વિનયને સાચવવાવાળું કોઈ નહોતું અને આવી રીતે જ રોડ પર ભટકી રહ્યો હતો. ત્યારે એક દિવસ વિનયે પ્રકાશભાઈની દુકાને આવીને કંઈક ખાવાનું માગ્યું, એટલે પ્રકાશભાઈ એને પૂછવા લાગ્યા કે બેટા, તું જોવામાં તો કોઈ સારા ઘરનો છોકરો હોય એવું લાગે છે, પરંતુ આવી રીતે ખાવાનું શા માટે માગી રહ્યો છો? ત્યારે વિનયે પ્રકાશભાઈને બધી વાત જણાવી હતી કે મારા માતા પિતા એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે અને હવે મારા ઘરમાં મને ખવડાવવાવાળું કોઈ નથી રહ્યું. એટલે પ્રકાશભાઈને એના પર દયા આવી ગઈ અને એને પોતાની દુકાનમાં રાખી લીધો. હવે પ્રકાશભાઈ એને 3 ટાઈમ ભોજન કરાવતા અને એની સાથે જ દુકાનમાં રાખતા હતા અને વિનય પણ એની દુકાનમાં પ્રકાશભાઈને ખૂબ મદદ કરતો. આવી રીતે 10 વર્ષ સુધી પ્રકાશભાઈની દુકાનમાં કામ કર્યું અને પ્રકાશભાઈને મદદ કરી હતી. પરંતુ જ્યારથી પ્રકાશભાઈએ પોતાની દુકાનનો બધો જ વહીવટ પોતાના દીકરાને સોંપ્યો હતો, ત્યારથી દીકરાએ વિનયને પોતાની દુકાનમાંથી કાઢી મૂક્યો હતો. પરંતુ પ્રકાશભાઈ સાથે રહીને વિનયને દુકાન ચલાવવાનો સારો એવો અનુભવ થઈ ગયો હતો, એટલે એણે ખુદની દુકાન ચાલુ કરી અને આજે વિનય ખૂબ સારી રીતે રહેતો હતો. હવે તો એણે લગ્ન કરી લીધા હતા અને પોતાનું ઘર વસાવી લીધું હતું. પરંતુ પ્રકાશભાઈની આવી હાલત જોઈને વિનયની આંખમાં આંસુ આવી ગયા અને પૂછવા લાગ્યો કે દાદા, તમારી આવી હાલત કોણે કરી? ત્યારબાદ પ્રકાશભાઈએ પોતાની સાથે બનેલી બધી જ ઘટના વિનયને જણાવી દીધી અને જોર જોરથી રડવા લાગ્યા. ત્યારબાદ વિનય પ્રકાશભાઈને દુકાનની અંદર લઈ ગયો અને નાસ્તો કરાવ્યો અને કહેવા લાગ્યો કે દાદા, હવે તમારે ક્યાંય જવાની કોઈ જરૂર નથી, કેમ કે તમારે હવે મારી સાથે મારા ઘરે રહેવાનું છે. હું તમારી ખૂબ સારી રીતે સેવા કરીશ અને તમારી વૃદ્ધા અવસ્થાનો સહારો બનીશ. ત્યારે પ્રકાશભાઈ વિચારવા લાગ્યા કે એક મારો દીકરો છે જેને મેં મારું બધું જ સોંપી દીધું છે, છતાં પણ એણે મને વૃદ્ધા અવસ્થામાં ભૂખ્યા રહેવા મજબૂર કર્યો છે. અને એક આ વિનય છે જેને બાળપણમાં મેં થોડી એવી મદદ કરી હતી, પરંતુ હજુ પણ એ ભૂલ્યો નથી અને આજે એ મારી સેવા કરવા માટે તૈયાર છે. ત્યારબાદ વિનય પ્રકાશભાઈને પોતાના ઘરે લઈ ગયો અને પોતાના પિતાની જેમ એની સેવા કરવા લાગ્યો. વિનયની પત્ની પણ ખૂબ સારા સ્વભાવવાળી અને સંસ્કારી હતી, એટલે એ પણ પ્રકાશભાઈને પોતાના પિતાની જેમ સાચવતી હતી. હવે પ્રકાશભાઈનું જીવન બદલાઈ ગયું હતું, કારણ કે એને હવે દીકરા અને વહુનો પ્રેમ મળી ગયો હતો. વિનય ભલે એનો સગો દીકરો નહોતો, પરંતુ એ એને સગા બાપની જેમ રાખતો હતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો બાદ પ્રકાશભાઈના દીકરાની દુકાનમાં આગ લાગી ગઈ અને બધું જ બળીને રાખ થઈ ગયું. આ બાજુ વિનયની દુકાન ખૂબ સારી ચાલતી હતી, પરંતુ પ્રકાશભાઈનો દીકરો અને વહુ કંગાળ બની ગયા હતા અને એને હવે ઘર ચલાવવાના પણ ફાંફા થવા લાગ્યા. હવે એ કરજામાં ડૂબી ગયો હતો અને ઘર વેચવાનો વારો આવ્યો હતો.
પરંતુ ઘર તો પ્રકાશભાઈના નામે હતું, એટલે એ વેચવા માટે પ્રકાશભાઈની સાઇન કરાવવી ખૂબ જરૂરી હતી. પરંતુ એના દીકરાને તો એ પણ ખબર નહોતી કે પ્રકાશભાઈ અત્યારે જીવતા છે કે મરી ગયા છે, અને કદાચ જીવતા છે તો ક્યાં હશે. એટલે હવે એને પોતાના પિતાજીની ખૂબ યાદ આવવા લાગી અને એક દિવસ એ પતિ પત્ની વિનયની દુકાન આગળથી નીકળ્યા ત્યારે એણે પ્રકાશભાઈને ત્યાં બેસેલા જોયા. એટલે બંને દોડતા દોડતા પિતાજી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે પિતાજી, તમે અમને કહ્યા વગર ક્યાં જતા રહ્યા હતા? અમે તો તમને કેટલી જગ્યાએ શોધવાની કોશિશ કરી, પરંતુ તમે ક્યાંય મળ્યા જ નહીં. અને તમે અહીંયા આ દુકાનમાં શું કરો છો? બરાબર એ જ સમયે વિનય ત્યાં આવી ગયો અને વિનયને જોઈને પ્રકાશભાઈનો દીકરો ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે અરે વિનય, તું અને પિતાજી અહીંયા શું કરો છો અને આ દુકાન કોની છે? પોતાના દીકરાને આટલો બધો પ્રેમથી વાત કરતો જોઈને પ્રકાશભાઈ સમજી ગયા હતા કે એને મારી પાસેથી કંઈક જોઈએ છે, નહીતર 2 વર્ષથી હું વિનય સાથે રહું છું, પરંતુ અત્યાર સુધી એણે મારી ખબર પણ નથી લીધી અને અચાનક આજે આના મનમાં આટલો બધો પ્રેમ શા માટે ઉભરાઈ રહ્યો છે? થોડી વાર બાદ દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, તમારા ગયા બાદ આપણી દુકાનમાં આગ લાગી ગઈ હતી અને બધું જ બળીને રાખ થઈ ગયું છે અને હું અત્યારે લેણામાં ડૂબી ગયો છું. હવે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું મારો કરજો ભરી શકું, એટલે તમે મારી થોડી મદદ કરો તો હું આ મુસીબતમાંથી બહાર આવી શકું એમ છું. એટલે પ્રકાશભાઈ બોલ્યા કે મારી પાસે એવું શું છે કે હું તારી મદદ કરી શકું? એટલે દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, આપણું ઘર હજુ પણ તમારા નામ પર છે અને કદાચ તમે સાઇન કરી દો તો એ ઘર વેચીને હું મારો કરજો ભરી શકું છું અને હું મારી દુકાન ફરીથી ચાલુ કરી શકું છું, પરંતુ એ ઘર વેચવા માટે તમારી સાઇનની ખૂબ જરૂર છે. તમારી સાઇન વગર એ ઘર વેચાય એમ નથી. આવું સાંભળીને પ્રકાશભાઈને ખૂબ ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યા કે અરે નાલાયક, જ્યારે હું તમારી સાથે રહેતો હતો ત્યારે તમે લોકોએ મને 2 સમયનું ભોજન પણ સરખી રીતે આપ્યું નથી. 2 સમયના ભોજન માટે પણ મને તડપાવતા હતા, મને ભૂખ્યો રહેવા મજબૂર કરતા હતા, મને મારી દવાઓ માટે પણ તડપાવી રહ્યા હતા, ત્યારે તમને એવો વિચાર પણ ન આવ્યો કે હું તમારો બાપ છું અને એ સમયે તમારી પાસે જે કંઈ પણ હતું એ બધું જ મારું આપેલું હતું.
છતાં પણ મને ઘરમાંથી નીકળી જવા માટે મજબૂર કર્યો હતો. અને આજે જ્યારે તમારી આવી હાલત થઈ છે ત્યારે તમે લોકો મારી પાસે ભીખ માગવા આવ્યા છો. તમને શરમ નથી આવતી? દીકરા, આ પ્રોબ્લેમ તારી છે એટલે તું તારી રીતે વ્યવસ્થા કરી લે, પરંતુ હું એ ઘર વેચવા નથી માગતો. હું એ ઘરમાં એક વૃદ્ધાશ્રમ ખોલવા માગું છું, જેથી કરીને તમારા જેવા નાલાયક સંતાનો દ્વારા પરેશાન કરેલા વૃદ્ધ માતા પિતાને આશરો મળી શકે. અને આજે મારે તારો આભાર માનવો છે, કેમ કે મને તો યાદ પણ નહોતું કે એ ઘર મારા નામ પર છે, પરંતુ આજે તે મને યાદ કરાવ્યું છે એટલે આજે હું તારો આભાર માનું છું. અને હવે એક અઠવાડિયાની અંદર એ ઘર ખાલી કરીને તારે જ્યાં જવું હોય ત્યાં જતો રહેજે, નહીતર હું કાયદેસરની કાર્યવાહી કરીશ. પિતાજીના મોઢેથી આવું સાંભળીને દીકરો અને વહુ લટકાવેલું મોઢું લઈને ત્યાંથી નીકળી ગયા. ત્યારબાદ પ્રકાશભાઈએ વિનયની મદદથી પોતાના ઘરમાં એક વૃદ્ધાશ્રમ શરૂ કર્યો અને મજબૂર તેમજ લાચાર બનેલા વૃદ્ધ લોકોનો સહારો બન્યા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.